દેવતાઓ, માતા પિતા, ગુરુજન, સ્નેહી, મિત્ર, શુભચિંતક અને જેમના માટે મન હૃદયમાં સદૈવ પૂજ્ય ભાવ પ્રજ્વલિત રહ્યો છે એવા સર્વે આત્મીયજનોના સામીપ્ય અને શુભાશીર્વાદના સથવારે પરસ્પરનું પાણી ગ્રહણ કરી પરિણય બંધનની ગાંઠે બંધાયા છીએ તથા પરસ્પરના શરીર, મન, બુદ્ધિ પ્રત્યે પૂર્ણ સમર્પણ સાથે અગ્નિસાક્ષીએ વૈદિક આહવાન કરી દેવાધિદેવ ભગવાન શંકર સંગે જગતજનની માતા શક્તિ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ સંગે કર્તવ્ય પરાયણ મૂર્તિ માતા સીતા, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સંગે સર્વાંગ સહધર્મચારિણી માતા રૂકમિણી સમાન સર્વાંગ સુંદર મંગલ દાંપત્ય જીવન પ્રાપ્તિ હેતુ સર્વ દિશાઓમાં ઉપસ્થિત સ્થૂળ સૂક્ષ્મ દિવ્યાત્માઓએ વરસાવેલ શુભાશીર્વાદ સંગાથે પથદર્શન મેળવીને પરસ્પરના પરિવાર, કુળ, ગોત્ર, સમાજની આચાર વિચાર સંસ્કાર પરંપરાને ઉજળી કરવા પ્રસ્તુત પળોમાં લક્ષ્મીનારાયણ સ્વરૂપ નૂતન વરવધુ
અમારા અમે સંકલ્પ કરીએ છીએ કે
આ મંડપની અંદર વર કન્યા એ લક્ષ્મીનારાયણનું સ્વરૂપ હોય છે. આપણે બધાએ આ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે. મજાક, મસ્તી, મોજ અલગ વસ્તુ છે, પરંતુ ગોર મહારાજ વરકન્યાને લક્ષ્મીનારાયણ તરીકેની સ્થાપના કરે છે તો એની માન મર્યાદા જળવાય, આપણી હાજરી જે પ્રસંગોમાં હોય ત્યાં એનો ઉલ્લેખ છે. હવે જે સંકલ્પો છે એ
એકમેકના
આખું બોલો.
એકમેકના સર્વે પરિવારજનો, સ્નેહી મિત્રોના માન સન્માન અને સ્થાન ગૌરવ જાળવીશું. એકમેકના પરિવાર કુટુંબની વારસાગત પરંપરા, ધાર્મિક રીતિ રિવાજ, વ્યવહાર પોતાના કરીશું અને વિનમ્રતા સાથે વ્યવહારમાં પ્રગટ કરીશું. આપણા સમાજની મૂળભૂત પરંપરા, ધાર્મિક વિધિવિધાન તથા સામાજિક વ્યવસાયિક રીત રિવાજ જે પૂર્ણપણે સંતુલિત હતા એનું પુનઃસ્થાપન કરવા નિષ્ઠાપૂર્વક આચરણ કરીશું. સમગ્ર સમાજ એક પરિવાર છે એવો વસુધૈવ કુટુંબકમની વ્યાપક વિચારધારાનું અમારા આચાર વિચાર વ્યવહારમાં આચરણ કરીશું. અમારો જન્મ, ઉછેર, સંસ્કાર, શિક્ષણ, વ્યવસાય, પરિણય અને સાંસારિક જીવનની દૈવી રચનાએ સમગ્ર સમાજ અને ભારત વર્ષના સર્વાંગી ઉત્થાન અર્થે તન, મન, ધન, આત્મા સાથે સમર્પિત થવાનો વિરાટ શિવ સંકલ્પ છે. એને ચરિતાર્થ કરવા અર્ધનારીશ્વર સ્વરૂપે કટિબદ્ધ છીએ.
ઈશ્વર દત્ત શ્રેષ્ઠ માનવદેહની શ્રેષ્ઠ પ્રાકૃતિક અવસ્થા દરમિયાન જ શ્રેષ્ઠ સંતતિનું ધરાવતરાણ કરીને શ્રેષ્ઠ સમાજ, શ્રેષ્ઠ ભારતના વિશ્વ કલ્યાણક મહાયાગમાં દિવ્યાહુતિ અર્પણ કરીશું. આપણા સમાજ અને ભારત વર્ષની સંસ્કાર પરંપરાના બીજરૂપ
કુર્વન્તુ વિશ્વમાર્યમ, કુર્વન્તુ વિશ્વમાર્યમ, સર્વે ભવન્તુ સુખિનઃ, તેન ત્યક્તેન ભુંજિથા, આનો ભદ્રાઃ ક્રતવો યન્તુ વિશ્વતઃ, સંગચ્છધ્વં સંવદધ્વં સંવો મનાંસી જાનતામ, અહં બ્રહ્માસ્મિ તત્ત્વમસि મેં નહીં તુહિ, હિન્દવાઃ સોદરાઃ સર્વે ન હિન્દુ પતિતો ભવેત, ગાવો વિશ્વસ્ય માતરઃ, જનસેવા પ્રભુ સેવા, છોડમાં રણછોડ, અખંડ ભારત સમર્થ ભારત
જેવા આચરણીય વિચારસૂત્રોને દ્રઢતાપૂર્વક અમારા જીવન વ્યવહારના તાણાવાણામાં ગૂંથીને મૂર્તિમંત કરીશું તથા અમારી વૈચારિક સ્વસ્થતા સામર્થ્યની કેળવણી અર્થે સત્સંગ, ગોષ્ઠી, ઘર પુસ્તકાલય, મંગલ સંવાદ, ઘર સભા, સમૂહ ભોજન, કુટુંબ પર્યટન વગેરેને પ્રાથમિકતા આપી સહિયારા સાત્વિક નિષ્ઠાવાન પ્રયાસો આદરીને આદર્શ ઘર પરિવારનું સ્વપ્ન સાકાર કરીશું.
તો આજે 7 સંકલ્પ આ વરવધુએ કર્યા. એમાં ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કાર એના માટે જે અપેક્ષિત છે એ બધી બાબતો આ સંકલ્પમાં લીધેલી છે. પરિવારને ઠીક કરીશું, વ્યક્તિને ઠીક કરીશું, સમાજને ઠીક રાખીશું અને રાષ્ટ્રને બળવાન બનાવીશું અને સૃષ્ટિનું કલ્યાણ કરીશું. આવા ભાવ સાથે આ પ્રકારનું, અને જે બે પરિવાર જોડાયા છે તો બે પરિવારના તમામ વ્યક્તિઓનો આદર માન મેળવીશું અને દરેકનું આદર માન કરીશું. આ પ્રકારના ભાવ સાથે અને આપણા વેદોમાં જે વાક્યોનો ઉચ્ચારણ થયો છે, કુર્વંતુ વિશ્વમાર્યમ વસુધૈવ કુટુંબકમ, તેન ત્યક્તેન ભુંજિતા, મારી પાસે જે મારી જરૂરિયાત છે એના કરતાં વધારે જરૂરિયાતવાળાને એમાંથી કાઢીને હું આપીશ, મારી પાસે વધારાનું છે એટલે હું આપી દઈશ એવું નહીં. તો આ પ્રકારના સંકલ્પો સાથે આ નવવધુ પોતાના સાંસારિક જીવનમાં પગલાં માંડી રહ્યું છે ત્યારે આપણે બધા એને ખૂબ ભૂરા ભૂરા આશીર્વાદ આપીએ અને જીવનમાં આદર્શ પતિ પત્ની તરીકે નિર્માણ થાય. અને મારી એક અપેક્ષા પ્રમાણે બધાને કહેતો હોઉં છું એમ, એમાં એ લોકોએ ઉલ્લેખ કર્યો જ છે, આગામી 3 વર્ષ દરમિયાન માનસિકતા બનાવીને એક બાળકના માતા પિતા બની જાય આવા આશીર્વાદ આપણે એમને આપીએ. અને પછીના 2 વર્ષમાં બીજા બાળકના માતા પિતા બને, એટલે કુલ 5 વર્ષમાં 2 બાળકના માતા પિતા બની જાય એવી આપણી બધાની અપેક્ષા સાથે આપણે એમને બે હાથ ઊંચા કરીને ઓમ બોલીએ. તો એવા આશીર્વાદ સાથે આ બંને લોકો સફળ થાય પોતાના જીવનમાં અને પરિવારનું, સમાજનું, રાષ્ટ્રનું અને દૈવી ઋણ ચૂકવવા માટેના બળવાન એમને ઈશ્વર બનાવે. અને મારા ખૂબ શુભેચ્છાઓ અને આશીર્વાદ સાથે તમે બધા ખૂબ ખુશ રહો. ખૂબ ખુશ.